બનાસકાંઠાના વાવ થરાદના પૂરગ્રસ્ત ગામડાના પૂર પીડિતો લોકો માટે આંજણા યુવક મંડળ ગુજરાત રાજ્ય દ્વારા નિઃશુલ્ક રાશન કિટનું વિતરણ કરવામાં આવ્યું. બનાસકાંઠાના વાવ અને થરાદ તાલુકાના પૂરગ્રસ્ત ગામોમાં જ્યારે પ્રકૃતિએ વિનાશનો કાળો કહેર વરસાવ્યો છે, ત્યારે લોકો મુશ્કેલીના ભંવરમાં સંપડાયા છે. આ કપરા સમયમાં વિવિધ સંસ્થાઓની સાથે આંજણા યુવક મંડળ ગુજરાત રાજ્ય સાચા માનવીય ધર્મને અર્પણ થઈને આગળ આવ્યું. પૂર પીડિત પરિવારોને જીવન જરૂરિયાતની જરૂરી રાશન કીટનું વિતરણ કરીને માત્ર અનાજ જ નહીં, પરંતુ આશા, સંવેદના અને માનવતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે. આ કાર્ય સાબિત કરે છે કે સાચો સમાજસેવી એ જ છે જે સ- આપત્તિના સમયે નિસ્વાર્થ સેવા આપે. આજના યુવક મંડળનું આ યજ્ઞ કાર્ય માત્ર સહાય નથી, પરંતુ પ્રેરણા છે કે સમાજ માટે જીવવું એ જ સાચો પરમ ધર્મ છે. આ સેવા યજ્ઞમાં આજના યુવક મંડળના પ્રમુખ દિલુભાઈ ચૌધરી, મંડળના ઉપપ્રમુખ સાગરભાઈ ચૌધરી, સરદારભાઈ ચૌધરી, મંડળના મંત્રી રોનક ચૌધરી પણ આ સેવા યજ્ઞમાં જોડાયા અને વાવ થરાદના આજના યુવક મંડળના સભ્યો સાથે રહીને સેવા કાર્ય કર્યું હતું. અહેવાલ રોનક ચૌધરી, ખેરાલુ.